હવે જોઈએ સમાચારો વિગતવાર તો કચ્છ લોકસભા બેઠક પર ચૂંટણી ધમધમાટ વચ્ચે રાજકીય પક્ષોએ પ્રચાર પ્રસાર માટે અનેકવિધ કાર્યક્રમ યોજી રહ્યા છે. ત્યારે કચ્છ લોકસભા બેઠક પર છેલ્લી બે ટર્મથી ભાજપના સાંસદ વિનોદ ચાવડા જીતી રહ્યા છે. ત્યારે કચ્છમાં અનેકવિધ વિકાસ કર્યાની ચર્ચા વચ્ચે કચ્છની જનતા પોતાના વિચારો રજૂ કર્યા છે. મતદારોએ ગુજરાત ન્યૂઝ સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે વર્તમાન સરકારની વિકાસની નીતિ અમોને ફાયદો થઈ રહ્યો છે. વેપાર ધંધામાં નવા આયામો સિદ્ધ કરી રહ્યા છે અને આમ સરહદી કચ્છ જિલ્લાની જનતાનો ઝુકાવ સત્તા પક્ષ માટે જોવા મળી રહ્યો છે.
મારા હિસાબે તો સરકાર સર્વતરફી દરેક બાજુએ સારું કામ કરી રહી છે. વિકાસના કાર્યો થઈ રહ્યા છે, પ્રગતિના પંથે છે કચ્છનો જિલ્લો અને ખાસ કરીને મોદીજીના હૃદયમાં બસેલો આ કચ્છ દરેક ક્ષેત્રે પ્રગતિ કરી રહ્યું છે. આજે ભુજ પણ આગળ થઈ રહ્યું છે. ભુજમાં આપણે બસ સ્ટેશન નવું બની ગયું છે, રેલવે સ્ટેશનનું કામ ચાલુ છે, નગરપાલિકા નવી બની રહી છે. તે સિવાય નારાયણ સરોવર વિકસી રહ્યું છે, માતાના મઢનું કામ ચાલુ થશે, એનો એ પાસ થઈ ગયું છે બધું. એ રીતે આજે જોતા જઈએ તો ટુરિઝમ આગળ વધતું જાય છે અને એના થકી બહારના પ્રવાસીઓ કચ્છમાં આવતા થઈ ગયા છે અને એના થકી રેકડીવાળા છે, છકડાવાળાઓ છે, નાનો મીડિયમ મધ્યમ વર્ગ છે કે નાની મોટી દુકાનવાળા છે, દરેક વેપારી વર્ગને એનો બેનિફિટ મળતું જાય છે.
માંગની વાત કરીએ તો ડેવલપિંગનું કામ અત્યારે જે સરકાર દ્વારા કરવામાં આવ્યું છે, જેમ કે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કચ્છ પ્રત્યે અલગથી લાગણી દર્શાવે છે ને વિકાસના કામોમાં કચ્છની નહીં પણ ગુજરાતમાં કે ઇન્ડિયામાં મને નથી લાગતું ક્યાંય કામ બાકી હોય. વાત કરીએ આપણા સાંસદશ્રી, તો તેઓ માતાના મઢથી કરી ને મોરબી સુધી સતત સક્રિય હોય છે ને કામની લેવા વાત કરીએ તો કોઈ જગ્યાએ મને નથી લાગતું કે ભારતીય જનતા પાર્ટીનું કોઈ કામ બાકી રહે. સરકાર અત્યારે ખૂબ સક્રિય છે. તેમજ હાલ ટુરિઝમ લેવલે જે આપણે આગળ વધી રહ્યા છીએ, તો એક દિવસ એવું હતું ભાઈ કે અહીંયા કોઈ આવજાવ નહોતું કરતું. કચ્છ એટલે છેવાડાનો પ્રદેશ આપણે છે કચ્છ એટલે, તો કાંઈ એટલું ટુરિઝમ હતું જ નહીં. પણ જ્યારે આપણું સફેદ રણ છે, આ બાજુ ખડીર ધોરડો આ બધે થયું છે, જેને લઈને અત્યારે લોકો ખૂબ આવજાવ, પ્રવાસીઓ ખૂબ જ આવે છે. 2-3 મહિના તો એવા પણ જતા હોય છે કે આપણે અહીંયા કને રહેવા માટે હોટલમાં કે કોઈ ગેસ્ટ હાઉસમાં કોઈ જગ્યા પણ નથી મળતી. તો વિકાસના કામો ખૂબ થયા છે ને હજુ પણ થશે એવી અમારે આશા છે. કોઈ નાના મોટા કામ રહી ગયા છે, જેમ હાલ આપણે જોવા જઈએ તો આપણું કૃષ્ણજી પુલિયો છે, એ જગ્યા એવી છે કે એનું કામ જો નહીં થાય તો ત્યાં કોઈ મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. એટલે આ કામ ખૂબ જરૂરી છે. આ થશે તો ભુજના લોકોને ખૂબ ઉપયોગી. ને આ જે પુલિયો છે એ સંસ્કારનગર, પછી રાવલવાડી, પાટવાડી નાકો, આ બધો એરપોર્ટ રોડનો આવજાવ અહીંથી છે, તો આ પુલિયો બનવો ખૂબ જરૂરી છે.